Welcome to Bhumija Fashion, Bhumija sari Panchavati વાડી. જો આ જૂની સાડી, જા કેવી કેવી જૂની સાડી. આ કયા જમાનાની જૂની સાડી લઈને આવ્યા ને એ મને સમજાતું નથી. અમારે આ જૂની સાડીનું શું કરવું? પણ કાંઈ વાંધો નહીં, તમારે ટેન્શન લેવાની જરૂર નથી. જૂની સાડી લઈને આવી જવાનું. જો આ ચેન્નાઈ એક્સપ્રેસની સાડી, ચેન્નાઈ એક્સપ્રેસની જૂની સાડી. આ જો આ ટાઈપની જૂની સાડીઓ તમે લાવો ને એટલે અમે લઈ લઈએ. આ ટાઈપની જૂની સાડી આમાં છે, હજી આમાં છે. કાલે મેં છસો સાડી વેપારીને જમા કરાવી દીધી અને પાછી હજી આજે નવી સાડીઓ અમે પાછા બે પોટલા ભરાઈ ગયા. એક રાઉન્ડ મારી આવો. આ બધું વિખાયેલું છે. આજે તારીખ છે સાત ત્રણ બે હજાર પચીસ અને સાંજના છ વાગે વીડિયો બનાવીએ છે. આજે ટાઈમ મળતો નથી વીડિયો બનાવવાનો, પણ હવે એમ થયું કેટલા દિવસથી બનાવ્યો નથી તો આજે બનાવવો પડે એમ જ છે, એટલે હવે ઘરે જવાના ટાઈમે વીડિયો બનાવે છે. આ બધા નવો માલ આવ્યો છે, એક એક કરતી જામ. આ બધી તમને બહાર છે ને સાડા નવસો હજારમાં મળે ને એ ટાઈપની સાડીઓ છે. આપણે ત્યાં ફૂલ હંડ્રેડ પર્સન્ટ સો ટકા ફાયદો. નીચે મૂકતી જાય ઉપર નહીં. હા, સો ટકા ફાયદો. બધી મસ્ત સાડીઓ છે. અહીંયા આવી જાઓ. આ બધો મસ્ત નવી ડિઝાઇન, આ ભૂમિજા સાડી પંચવટી વાળી, જોઈ લો, છે એક નંબર ડિઝાઇન. આમાં હવે બધા કહેતા હતા કલર લાવો, કલર લાવો, કલર લાવો. અત્યાર સુધી અમે વન વન પીસ લાવતા હતા, પણ હવે એમ થયું કે ગ્રાહકની ડિમાન્ડને માન રાખીને ગ્રાહકની ડિમાન્ડને માન રાખીને થોડોક માલ લાવીએ, એટલે જો કલરવાળો માલ લાવ્યો. જો તમને બતાવું, જો આ પાસે લાવો ડિઝાઇન, જો કેટલી મસ્ત ડિઝાઇન છે. આ બધી વેચવાવાળા માટે છે અને આપણી દુકાનમાં બી વેચશું અને વેચવાવાળા બી આ બધા લઈ જાય છે. બહાર ગામના ગ્રાહકને તો એટલો ફાયદો થાય એવો છે ને આ માલ. તમે બહાર લેવા જાઓ તો તમને ખબર પડે. આ જો આ બધું ભારે કપડું, આ ટીકલીવાળું કામ, પછી આ મિરરનું કામ, અને આ જો પછી આ કાંથા વર્ક જેવું છે કામ, અને આ કેટલી મસ્ત ડિજિટલ પ્રિન્ટ ને હેવી સાડીઓ છે બધી. પણ હું ગમે ત્યાંથી કોલસાની, તમને ખબર છે ને, કોલસાની ખાણમાં હાથ નાખીને સસ્તો ને ફાયદાવાળો ને સારો માલ લઈ આવું, એટલે બધા આપણી પાસે આવે લેવા માટે. જો બતાવો છે ને મસ્ત. આ બધી સાડી તમે બહાર લેવા જાઓ ને શોરૂમમાં તો બારસો, તેરસો, હજાર એટલામાં મળે, અને આપણી પાસે મળે તમને ખબર જ છે બસો સાડીના તો બસો રૂપિયા તો જૂની સાડીના જ કપાય. અને એમાંય પાછો ભાવે આપણો આનો ઓછો છે, ભાવ બોલવાનો નહીં. બોલું નહીં તો બોલને મોઢામાંથી નહીં બોલવાનું એમ તો પછી લોકોને ખબર કેમ પડે?
તો આવવું પડે.
આપણી દુકાને આપણી દુકાને આવે તો તો એને સો ટકા ફાયદો થાય. જો
કોઈક લોકો એમ કે છે કે આ સેકન્ડ આપતા હશે.
અરે સેકન્ડ કે તંબુરો આપે, અહીંયા આવીને જોઈ લેવાનો. જો
અહીંયા આવીને આપણે પછી કોઈ લઈ જાય તો આપણે એને બધી ચેક કરીને જ આપીએ છીએ ને સાડી.
બધી ચેક કરીને ખોલી ખોલીને બતાવીને આપીએ છીએ. લો અરે માસી, એક વાર નહીં, બે વાર નહીં, પાંચ વાર, ચાર વાર, ત્રણ, તમને ઠીક લાગે ત્યાં સુધી બદલવાનું.
અને પછી બદલવા દો.
પણ બદલવા આવો એટલે ખાલી હાથે નહીં આવવાનું, બાજુવાળી કાંતાબેનને લઈને આવવાનું, આ બાજુવાળી શાંતા માસીને લઈને આવવાનું. બે ત્રણ માસીઓ સાથે આવે ને તો એમને ચોઈસ એકદમ ફટાફટ થઈ જાય એમ. એકલા એકલા આવે તો ચોઈસ થાય નહીં. અહીંયા બતાવો, જો આ ડિઝાઇન બી એટલી ફાઇન છે. આ બધા કલર છે હો, નીચે કલર બલર મને કંટાળો આવે બતાવવાનો, હું કઈ બતાવું બતાવું નહીં, જેને આવવું હોય એ આવે લેવા. લો જાય મસ્ત છે. આ બધી ટોપ આઈટમ છે, પણ હવે આપણા કિસ્મતમાં છે વેચવાનું. સરસ આઈટમ છે, આ બી સારી છે, છે ને મસ્ત.
હા.
ઓલ જો બધા આમ કરે, આમ આમ કરે, આમ. આપણને એવું કરતા ન આવડે, આમ કરે જો બધા આમ.
આ બધા છે ને પોટલા એટલા બધા આવ્યા.
અરે એ બહુ માલ આવ્યો છે, ઓર્ડરથી મંગાવેલો હતો ને એક ભાઈએ. એક કંપની છે, બહુ મસ્ત કંપની છે, એનો માલ બહુ મસ્ત ફાયદામાં આવે આપણી પાસે. એટલે એક ભાઈ લગભગ બસો બસો અઢીસો સાડી આ બાજુ કર, ચાર પોટલામાં બસો અઢીસો સાડીનો ઓર્ડર આપ્યો છે, એક જ ગ્રાહક લઈ જવાના છે. જો
એવું નથી કરવું.
બધા કરે છે આવું બધું, આમ આમ કરીએ તો ન સારું લાગે.
નથી આપડે કર ના, નથી સારું લાગતું.
આ બીજો કલર, આ ત્રીજો કલર
એમ નથી કરવું.
કરવા દે ને. આ ડિઝાઇન એટલી મસ્ત છે. આ તો હું તમને ખોલીને બતાવીશ, નહીં ખોલું, ખુલતી નથી મારાથી, આ બહુ મગજમારી વાળું બાંધી દે ને. જો જો બોલો, હવે બતાવું કઈ? જા એક રાઉન્ડ માર્યો અહીંયા. બહુ માલ આવી ગયો છે હોલસેલમાં વેચવા માટે. આવો લઈ જાવ. આ ડિઝાઇન એક બતાવી દે, અહીંયા બતાવવાની બાકી રહી ગઈ, એક એક કરીને બતાવી દે. કાલે કાલે તો એક માસીનો કેરેલાથી ફોન આવ્યો, એક બેનનો કેરેલાથી. એ કે ઓનલાઈન ઓર્ડર કરો. મેં કીધું ઓનલાઈન તો મને આવડતું નથી એવું કરતા, પણ તમે જ્યારે સુરત આવો ત્યારે આવજો આપણી દુકાને ખાસ. કેરેલા હું ક્યાં આપવા જાઉં ત્યાં? તામિલનાડુ, તામિલનાડુ નહીં, તામિલનાડુ કેરેલા અલગ નહીં, તામિલનાડુથી નહીં, કેરેલાથી ઓર્ડર આવ્યો હતો. ફોન આવ્યો હતો એક બેનનો, વાત કરી સારી. હવે નેક્સ્ટ ટાઈમ પછી જ્યારે આવશે ત્યારે આવશે આપણી દુકાને. અને આ બધો માલ મસ્ત છે. અને દુકાનનો ટાઈમ આપણો છે સવારે સાડા નવ વાગે ટચ ખુલી જાય દુકાન, સાડા બાર સુધી. પછી બપોર વચ્ચે અમને જમવા દો તમે, બપોર વચ્ચે નહીં આવો. પછી અઢી વાગે પાછો હું ખોલી નાખું છું, સાંજે સાડા છ સાત વાગ્યા સુધી. રવિવારે બંધ રહી છે. અને આજનું અમારો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, સેલો કરો. કેટલા મિનિટ થઈ?
અને સ્કીમ જોવી હોય તો આની પાછળનો વિડીયો જોઈ લેજો.
કેટલી મિનિટ થઈ? સ્કીમ જોવી હોય તો બધા વિડીયો જોવો ને મને ખાલી હાઈ લખીને મોકલો આ નંબર ઉપર. ખાલી હાઈ લખો ને એટલે હું તમને એડ્રેસ, લોકેશન, ડિટેલ બધું આપી દઈશ. ચાલુ રાખજો. તો એક માસીનો ફોન આવ્યો, વાત કરું. હલો,
હા, તમે સુરતથી વાત કરી રહ્યા છો?
હા
જૂની સાડી લઈને નવી સાડીની રીલ્સ જે તમે ફેસબુક પર શેર કરી હતી, એની જ વાત કરી રહ્યા છો ને?
હા હા, હું પોતે આઈ એમ પોતે સો ટકા. અને તમે જૂની સાડી લાવો ને તો જૂની સાડીના અમે બસો રૂપિયા ગણીએ.
Okay ઓકે
અમારી દુકાનમાં સાડા પાંચસોથી ચાલુ થાય નવી સાડીઓ.
ઓકે
ઉપરના પૈસા તમારે એડ કરવા પડે અને જેટલા જૂના નંગ લાવો સામે તમારે નવા નંગ એટલા લેવા પડે.
ઓકે.
હા એ
એકચ્યુઅલી અમે બોમ્બેથી છું હું. મેં તમારી બોમ્બેથી રીલ્સ જોઈ હતી ને, તો હમણાં થોડા ટાઈમમાં હું સુરત આવવાની છું ને, તો મેં કીધું તમારી રીલ્સ જોઈને તો મારા બે ત્રણ કોરી સાડી છે, એકદમ નવી નવી, યુઝ જ નથી થઈ, મેરેજની બધી.
હા બરાબર બરાબર. હા
તો મેં કીધું પૂછી જાઉં, તમે ટીકલી વાળી ને એવી સાડીઓ લ્યો છો ને એટલે.
એ તમ ના, અમે બધી લઈએ છીએ, તમારું કોઈ ટેન્શન નથી, પણ બસો રૂપિયાથી વધારે હું નહીં ગણી શકું.
ઓકે, એટલે સપોઝ મારા પાસે ત્રણ સાડી છે, તો હું તમને એ ત્રણ સાડી આપું તો મારે સામે ત્રણ નવી સાડી લેવાની છે, ઓકે?
ત્રણ નવી સાડી લેવી પડે ને ત્રણેયમાં તમારે ઉપરના પૈસા એડ કરવા પડે.
ઓકે.
એવું નહીં કે તમે ત્રણ સાડી આપો તો છસો રૂપિયા થઈ ગયા તો હું તમને છસો વાળી એક આપી દઉં, એમ નહીં.
અચ્છા, પાંચસો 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 વાળી ત્રણ સાડી લેવાની અને તમે બસો ને બસો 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 એવી રીતે છસો રૂપિયા તમે રિટર્ન આપો.
હા હા, લેસ થઈ જાય, રિટર્ન નહીં આપે.
જૂની સાડી જૂની સાડીના તમે છસો રૂપિયા ત્રણ સાડીના હિસાબેથી આપી દો અને નવી સાડી સપોઝ પાંચસો થી સ્ટાર્ટ થાય છે, તો અમે ત્રણ સાડી જૂની આપી તો સામે અમારે પંદરસો ની ત્રણ સાડી લેવાની, એમ ને?
હા, ઉપરના પૈસા એડ કરવાના, પૈસા આપવાની જરૂર નથી. ત્રણસો ત્રણસો રૂપિયા એડ કરી દેવાના.
હા હા, ઓકે, નો પ્રોબ્લેમ, ઠીક છે વાત.
પણ અમારી પાસે મિનિમમ સાડા પાંચસોથી ચાલુ થાય છે,
હા હા, ઠીક છે, ઠીક છે.
પંદરસો સુધી નહીં મળે. બધા catalogue piece, fancy cotton, મલ કોટન.
ઓકે.
હા, આ તમારો જે આપણે વાત કરીએ છીએ ને એ યુટ્યુબમાં મારો વિડીયો ચાલુ હતો અને તમારો ફોન આવ્યો એટલે રેકોર્ડ થાય છે, એટલે તમારે જોવો હોય તો પાછો યુટ્યુબમાં જોવા મળી જશે.
હા હા.
<laughs> હા હા
ઓકે, નો પ્રોબ્લેમ. આ તો શું રીલ્સ આવી હતી ને, તમે કીધું એક વાર જોઈ લઉં કે શું છે શું નહીં.
હા, ના ના, અમે યુટ્યુબમાં પણ વિડીયો બનાવીએ છીએ. અમારી ચેનલનું નામ છે ભૂમિજા ફેશન. અથવા તો તમે મને વોટ્સઅપ પર હેલો લખીને મોકલો તો હું તમને લોકેશન, કાર્ડ, એડ્રેસ, વિડીયો બધું શેર કરી દઉં.
ઓકે, હા હા. ઓકે, ઠીક છે. આજ મારો વોટ્સઅપ નંબર છે.
હા, તમે મને હેલો લખીને મોકલજો.
શું મારા સાસી, હા ઠીક છે, મારા સાસુ આવવાના છે તો હું એમના સાથે, એટલે મેં પેલા કીધું કોલમાં વાત કરી લઉં શું છે શું નહીં, તો પછી મને ખબર પડે કે શું છે એ પ્રમાણે.
ઓકે ઓકે, હા હા, કંઈ વાંધો નહીં, આવજો.
ઓકે, હા, કન્ફર્મ, ઠીક છે.
હા હા, જોયું, આ લાઈવ કસ્ટમર સાથે તમારા તમારા કસ્ટમર નહીં, લાઈવ કસ્ટમર સાથે વાત કરી, સમજાવ્યું એમને, તમે બી સમજી લેજો. મારો વિડીયો ગમ્યો હોય તો ફોલ છે ફોલ ફોલો શેર બધાને મોકલો. આ નણંદને, ભાભીને, માસીને, કાકીને, દાદીને, બધાને મોકલો. वो जो पहने पंचवटी की वाड़ी वो पे आए भूमिजा साड़ी. नहीं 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 नहीं, जो पहने नारी सुंदर लगे पंचवटी वा- नहीं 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 नहीं, जो लगे भूमिजा की नारी वो पहने पंचवटी, जो जो पहने भूमिजा की साड़ी वो लगे सुंदर नारी, जिसको पहननी है भूमिजा की साड़ी वो आवे पंचवटी की वाड़ी. Okay, bye, thank you.